નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે તમારા પોતાના ચેનલ પેન્શન ગુજરાતમાં. મિત્રો, આજે એક એવા સમાચાર લઈને આવ્યા છીએ જે સાંભળતા જ દરેક પેન્શનરના મનમાં એક જ પ્રશ્ન ઊભો થશે કે શું ખરેખર આવતા મહિનાથી પેન્શન સંબંધિત સૌથી અગત્યનો દસ્તાવેજ એટલે કે PPO વિશે નવા નિયમો અમલમાં આવવાના છે? તો મિત્રો, નિવૃત્તિ પછી પેન્શન એ જીવનનો આધાર છે અને પેન્શન મળે છે માત્ર એક જ દસ્તાવેજના આધારે, એટલે એ છે PPO, જેને આપણે પેન્શન પેમેન્ટ ઓર્ડર તરીકે ઓળખીએ છીએ. આજનો આપણો આખો વિડીયો PPO પર જ આધારિત છે. પણ ખાસ વાત એ છે કે આજે આપણે સીધા PPO વિશે નહીં માહિતી મેળવીએ, પરંતુ નવા નિયમો જોઈશું અને પહેલાં સમજીશું કે પેન્શનરો માટે પીપીઓનું શું મહત્ત્વ છે, સિસ્ટમમાં કયા કયા ફેરફાર જરૂરી થયા છે, સરકાર આ અંગે કેટલા સમયથી ચર્ચા કરી રહી છે અને એ પણ જાણીશું કે પીપીઓના નવા નિયમો કયા છે અને ક્યારે અમલમાં આવશે. તો મિત્રો, આ વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો, કારણ કે મુખ્ય માહિતી આપણે મેળવવાના છીએ. અને મિત્રો, એ પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી દેજો, કારણ કે મિત્રો, આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર અને સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આપણે રાહ ન જોતા માહિતી તરફ જઈએ. તો મિત્રો, PPO એટલે કે પેન્શન પેમેન્ટ ઓર્ડર, જેમાં નિવૃત્તિ લીધા પછીનો જીવન આધાર દસ્તાવેજ છે. નિવૃત્તિના દિવસે કર્મચારીને પગાર બંધ થઈ જાય છે, પણ તેની સામે દર મહિને પેન્શન મળવાનું શરૂ થઈ જાય છે. આ પેન્શનનો હક PPO દ્વારા જ નિશ્ચિત થાય છે. આ PPO વગર પેન્શનરો પોતાનો પેન્શન મેળવી શકતા નથી. તેમાં લખાયેલ માહિતીના આધારે જ બેંક પેન્શન જમા કરે છે. આમાં કર્મચારીનું નામ, પેન્શનની રકમ, કોમ્પ્યુટેશનની વિગતો, nominee કોણ છે, ફેમિલી પેન્શનના અધિકાર કોને મળશે, એ બધી જ અને આ તમામ માહિતી સામેલ હોય છે. સરળ શબ્દોમાં કહીએ તો PPO એ નિવૃત્ત જીવનનો આધાર પુરાવો છે. મિત્રો, પીપીઓમાં ઘણી બધી વિગતો હોય છે, જેમ કે નિવૃત્તિની તારીખ, પેન્શનની ગણતરી, કોમ્પ્યુટેશનની ટકાવારી, સમયગાળો કેટલો રહેશે, ફેમિલી પેન્શન માટેના અધિકારો, નોમિનીનું નામ, બેંક ખાતાની વિગતો. આ તમામ માહિતી પીપીઓમાં હોવી જ જોઈએ, કારણ કે આ જ પેન્શનરો માટે આગળ ચાલીને સૌથી અગત્યની સાબિત થાય છે.
મિત્રો, PPO માત્ર દસ્તાવેજ નથી, એ બેંક માટે પણ પેન્શન આપવા માટેનું આધાર સાધન છે. બેંક જ્યારે પેન્શન જમા કરે છે ત્યારે PPO નંબર પર આધારિત ટ્રાન્ઝેક્શન થાય છે. જો PPO નંબર ખોટો હોય છે અથવા PPO ખોટો છે, અધૂરો છે કે તેમાં ભૂલ હોય તો પેન્શન માટે મુશ્કેલી ઊભી થઈ જાય છે. ક્યારેક nominee નું નામ ન હોવાને કારણે ફેમિલી પેન્શન અટકી જતું હોય છે. ક્યારેક કોમ્પ્યુટેશનની તારીખ સ્પષ્ટ ન હોવાને કારણે પેન્શનરોને પોતાનું ફૂલ એટલે કે પૂરેપૂરું પેન્શન મળવામાં ખૂબ જ વિલંબ એટલે કે વાર થાય છે. આ બધા પ્રશ્નો પીપીઓના ભૂલના કારણે ઊભા થાય છે. મિત્રો, PPO વિશે વર્ષો સુધી પેન્શનરોને અનેક મુશ્કેલીઓ પડી છે, જેમ કે પીપીઓનું ગુમ થઈ જવું, એટલે કે ઘણાના PPO ખોવાઈ જાય છે, ડુપ્લિકેટ PPO મેળવવામાં વાર લાગે છે અને nominee ના નામમાં પણ અમુકને ભૂલ હોય છે. બેંક અને પેન્શન વિભાગ વચ્ચે કનેક્ટિવિટીની પણ અછત હોય છે અને કોમ્પ્યુટેશનનો સમયગાળો ક્યારે પૂરો થશે તેની સ્પષ્ટતા પણ હોતી નથી. આવા અનેક પ્રશ્નો વારંવાર સામે આવતા હોવાથી પેન્શનરોમાં અસમજ અને મુશ્કેલીઓ પડે છે. મિત્રો, છેલ્લા ઘણા વર્ષોથી સરકાર પીપીઓને આધુનિક બનાવવાના પ્રયાસો કરતી આવી છે. ડિજિટલાઇઝેશન પછી હવે મોટાભાગની સેવાઓ ઓનલાઈન થઈ ગઈ છે. આથી પેન્શનરોને PPO વિશે પણ સરળતા અને સુરક્ષા મળી રહે તે માટે નવા નિયમો ઘડવાના પ્રયાસો ચાલુ હતા. પેન્શન વિભાગે વારંવાર પેન્શનરો પાસેથી સૂચનો પણ માગ્યા હતા કે પીપીઓને વધુ સરળ કેવી રીતે બનાવવું, અને હવે આખરે સરકારે PPO વિશે નવા નિયમો અમલમાં મૂકી રહી છે, જે આવતા મહિનાથી લાગુ થશે. મિત્રો, આજ સુધી PPO સંબંધિત નિયમોમાં અનેક ગેરસમજો, વિલંબ અને કઠિનતાઓ પેન્શનરો માટે માથાનો દુખાવો બની ગઈ હતી. પણ હવે સમય બદલાઈ રહ્યો છે. સરકાર પીપીઓને લઈને મોટા સુધારા લાવી રહી છે. તો મિત્રો, જે મુદ્દા માટે તમે આતુરતાથી રાહ જોઈ રહ્યા છો એ છે પીપીઓના નવા નિયમો વિશે. અને હવે એ સમય આવી ગયો છે કે આપણે વિગતવાર જાણી લઈએ કે PPO વિશે કયા નિયમો આવતા મહિનાથી લાગુ થશે. તો મિત્રો, આવતા મહિનાથી PPO માટે સરકાર દ્વારા જાહેર કરાયેલા નવા નિયમો આ મુજબ રહેશે, જેમાં પહેલું છે e-PPO ફરજિયાત બનશે, એટલે કે દરેક પેન્શનરને હવે ડિજિટલ PPO આપવામાં આવશે. એટલે PPO ગુમ થવાનો કે ખોવાઈ જવાનો કે ચોરી થવાનો કોઈ પણ ડર નહીં રહે. બીજો નિયમ એ છે કે nominee ની વિગતો ફરજિયાત દર્શાવવામાં આવશે, જેમાં પીપીઓમાં nominee નું નામ ફરજિયાત રીતે દર્શાવવું પડશે.
જેથી પેન્શનર ના રહે અથવા પેન્શનરનું મૃત્યુ થાય ત્યારે ફેમિલી પેન્શન તરત જ શરૂ કરી શકાય અને પેન્શન તરત જ શરૂ થઈ શકે. ત્રીજા નંબરમાં એ નિયમ છે કે કોમ્પ્યુટેશનની તારીખ સ્પષ્ટ રીતે દર્શાવવામાં આવશે. તો મિત્રો, પીપીઓમાં કોમ્પ્યુટેશનનો સમયગાળો ક્યારે પૂરો થશે તે સ્પષ્ટ રીતે લખવામાં આવશે. અને ચોથો નિયમ એ છે કે પેન્શન વિભાગ કનેક્ટિવિટી, જેમાં દર્શક મિત્રો, PPO નંબર દ્વારા બેંક અને જે પેન્શન વિભાગ હોય તેની માહિતી આપમેળે જોડાતી રહેશે. અને પાંચમો અને છેલ્લો નિયમ એ છે કે સુધારા માટે ઝડપી પ્રક્રિયા. તો દર્શક મિત્રો, પીપીઓમાં જો કોઈ ભૂલ હોય તો હવે તેને સુધારાની પ્રક્રિયા સરળ અને સમયબદ્ધ હશે, જેનાથી પેન્શનરોને પેન્શન મેળવવામાં વધુ ઝડપથી મળી રહે. મિત્રો, PPO વિશે આ નવા નિયમો પેન્શનરો માટે માત્ર ટેકનિકલ બદલાવ નથી. નિવૃત્તિ એ જીવનનો એવો પડાવ છે જ્યાં એક તરફ કામકાજનું ભારણ ઓછું થઈ જાય છે, પણ બીજી તરફ આર્થિક સુરક્ષાની ચિંતા વધી જાય છે. આવી સ્થિતિમાં પગાર બંધ થાય છે, પણ જીવનની જરૂરિયાતો ક્યારેય બંધ થતી નથી, જેમ કે ઘર ખર્ચ, દવાઓ, તહેવારો, આ બધું જ એકના એક ઉપર ચાલુ જ રહે છે. આવી સ્થિતિમાં પેન્શન એક જ માત્ર આધાર બની રહે છે અને એ આધારને કાનૂની રીતે સાચવી રાખવું એ જ દસ્તાવેજ છે PPO, જેને આપણે પેન્શન પેમેન્ટ ઓર્ડર કહીએ છીએ. મિત્રો, તમે કલ્પના કરો કે જો PPO ખોવાઈ જાય, તેમાં nominee નું નામ ખોટું હોય, કોમ્પ્યુટેશનની તારીખ ખોટી રીતે લખાયેલી હોય અથવા તો બેંક પાસે પીપીઓની સાચી માહિતી ન હોય, તો પેન્શનરો માટે જીવન જીવવું કેટલું મુશ્કેલ બની જાય. વર્ષો સુધી આ તકલીફો પેન્શનરોને સહન કરવી પડી છે. કોઈએ તો ગાંધીનગર સુધી જવું પડ્યું છે, કોઈએ બેંકમાં અનેકવાર અરજીઓ કરી છે અને કોઈએ મહિનાઓ સુધી પોતાના ફેમિલી પેન્શન મેળવવામાં રાહ જોવી પડી છે. આ બધું જ એક જ કારણસર થાય છે, એ છે PPO સિસ્ટમમાં પારદર્શકતા અને આધુનિકતા ન હોવાને કારણે. પણ મિત્રો, હવે સ્થિતિ બદલાઈ રહી છે. હવે PPO ડિજિટલ બની જશે, બેંક અને પેન્શન વિભાગ સીધા જોડાઈ જશે, nominee નું નામ ફરજિયાત રહેશે અને કોમ્પ્યુટેશનની તારીખ પણ સ્પષ્ટ રીતે દર્શાવવામાં આવશે. આ બધું મળીને પેન્શનરો માટે જીવનને વધુ સુરક્ષિત અને સરળ બનાવશે. જ્યાં સુધી પેન્શન છે ત્યાં સુધી PPO રહેશે અને PPO સુરક્ષિત એટલે પેન્શન પણ સુરક્ષિત. મિત્રો, આ બદલાવ માત્ર દસ્તાવેજો સુધી મર્યાદિત નથી. આ છે સરકારનું વરિષ્ઠ નાગરિકો પ્રત્યેનું સન્માન. આ છે નિવૃત્ત જીવન જીવતા પેન્શનરોનું માન સન્માન રીતે પેન્શનરો આરામથી જીવન જીવી શકે. તો મિત્રો, PPO વિશે આ નવા નિયમો પેન્શનરો માટે માત્ર ટેકનિકલ બદલાવ નથી.
મિત્રો, સરકારનો આ પગલું પેન્શનરો માટે એક મોટું આશ્વાસન છે કે હવે નિવૃત્ત જીવનમાં તકલીફ નહીં પડે. આ સમાચાર દરેક પેન્શનરે પોતાના સુધી જ નહીં રાખવા, પરંતુ દરેક પેન્શનર મિત્ર અને પરિવાર સુધી પહોંચાડવા જોઈએ. જો મિત્રો, આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ખાસ કરીને તમારા પેન્શનર મિત્રો સુધી, અને ચેનલ પેન્શન ગુજરાતને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આગળના બધા મહત્ત્વના પેન્શન અપડેટ્સ તમને સૌપ્રથમ જોઈ શકો. જય હિન્દ, વંદે માતરમ.